નમસ્કાર મિત્રો, હું મારિયા ખાન, halchalbharatnews24માં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. મહુવા તાલુકાના ઝેરોઅવરા ગામે ગાંધીનગર પાસે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં રાહદારીને બાઇક સવારે લીધો અડફેટે. ખંડુભાઈ સોમાભાઈ નામક વ્યક્તિને લીધો બાઇક સવારે અડફેટે. જમીને રેગ્યુલર પ્રમાણે વોકિંગ માટે નીકળેલા હતા. કાયમ માટે વાસ્કોઈથી સણવલ્લા રોડ પર રાત્રિના જમીને વોકિંગ માટે ચાલવા જતા પૂરપાટ ઝડપે આવેલા મોટરસાયકલ ચાલકે રાહદારીને લીધો અડફેટે. યમદૂત સમાન બનેલી મોટરસાયકલ હીરો હોન્ડા નંબર GJ 26 AJ 0438ના ચાલકે લીધો અડફેટે. બેફામ બાઇક સવારે ઉડાવી દઈ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. ગામવાસીઓએ તાત્કાલિક 108 મારફતે ટાંકલ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. ગંભીર ઇજાના કારણે નવસારી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ગામજનો દ્વારા બાઇક સવારનો પીછો કરી બામણિયાથી પકડી લેવામાં આવ્યો હતો. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.